આવી રીતે તાર.
તમાકુ પકવતા જે ખેડૂત મિત્રો છે, જોઈ લેશો કે જ્યારે શિયાળાની ઋતુમાં ઝાકળ વધારે આવે છે ત્યારે તમાકુની ક્વોલિટીમાં ઝાકળનો પ્રભાવ પડતો હોવાથી ક્વોલિટી થોડી ડીમ પડતી હોય છે. એના કારણે આપણે તમાકુને આવી રીતે ટેલરમાં તાર બાંધી અને એની ઉપર લટકાવી રાખીએ છીએ. અત્યારે તેને તારમાં ભરાવી દેવાનો છે અને આવી રીતે ગોડાઉનમાં લઈ જઈ કે કોઈ પણ શેડ ખુલ્લો હોય તો શેડ નીચે આપણે એ તારને બાંધી દઈએ તો 2થી 3 દિવસની અંદર સારી ક્વોલિટીના જે પાના હોય એ ખૂબ સારી રીતે સુકાઈ જતા હોય છે અને લીલીછમ ક્વોલિટી જે વેપારીઓની ડિમાન્ડ હોય છે એ પ્રકારની ક્વોલિટી એમાં બનતી હોય છે. પાંદાનું ઝાડ પણ ખૂબ સારું હોય, ઝાકળમાં ધોવાતું નથી. જ્યારે વાદળ હોય, વરસાદનું વાતાવરણ હોય, આગાહી હોય ત્યારે પણ આવી રીતે દિમાગ દોડાવી અને આપણે બચાવી શકીએ છીએ માલને. આ રીતે તમાકુના પાનમાં જે ઝાકળ પડતી હોય તો એ ઝાકળથી આપણે બચાવવા માટે, તમાકુના પાનની ક્વોલિટી જાળવવા માટે આ જો બુટ્ટા પડેલા પાન છે તો એ પાન આપણો લીલા કલરમાં સરસ મજાનો જે કલર ઉગડે એના માટે આ રીતે જુગાડ કરેલો છે ખેડૂત મિત્રોએ. ખેડૂત મિત્ર વિજયભાઈ પરસોત્તમભાઈ પટેલ, હરિપુરા લાટ, બહુ સરસ જુગાડ કર્યો છે એમણે. તમે જોઈ શકો, આ રીતે પાંદાને તારમાં પરાવી અને તોરણ બનાવ્યા છે એટલે સુશોભન પણ થઈ જાય, ઘરનું ડેકોરેશન બહુ સારું લાગે. કોઈ માણસ આવીને જોવે તો પણ એને આનંદ થાય કે ભાઈ આ રીતે જો આ ખેડૂત આટલો કેટલી મહેનત કરે છે, સ્માર્ટ એની બુદ્ધિ કહેવાય. એ માલને બચાવવા માટે એના ઘરમાં જ્યાં શેડ છે એ શેડની નીચે તાર બાંધી અને પાંદા લટકાયા છે અને વધુ પાંદા બીજા ગોડાઉનમાં પણ પડે છે, ત્યાં પણ લટકાયેલા છે. તો આ પાન એવા ને એવા જે સુકાય એટલે ક્વોલિટી પણ ખૂબ સારી આવે. તો આ ખેડૂત મિત્ર ખૂબ સારી એમની બુદ્ધિ દોડાઈ છે. નહીંતર અત્યારે ઝાકળ બહુ ચાલે, 12મા મહિનામાં ખૂબ ઝાકળ પડતો હોય, એમાં પાંદા ઉપર નીચે લાલ થઈ જાય, તડકામાં કલર એનો ઉડી જાય. પણ આ ક્વોલિટી, એની ફૂંક, એની ઝાડપણ ગુણવત્તા ને બચાવવા માટે ખૂબ સારી આ બુદ્ધિ દોડાવી છે ખેડૂત મિત્રએ. પાના પણ ખૂબ સારા ક્વોલિટીના છે, જબરજસ્ત છે. આણંદ ઓગણી તમાકુ છે.